આજે નવો બ્લોગ લઈને આવી ગયા છે. આ જુઓ છે, આ શું છે? એલઈડી છે. એલઈડી હેડલાઇટમાં નાખવાની હોય છે. આ વ્હાઇટ એલઈડી જે અમારે એક્ટિવા છે એની લાઇટ બે એક દિવસથી બંધ થઈ ગયું એવું લાગતું હતું. એટલે પહેલાં લાગ્યું કે સ્વિચ ખરાબ છે, એટલે પછી ચેક કરીએ તો શું છે શું નહીં, તેના માટે આ ગેરેજ પર આવ્યા છે. આ ગેરેજ છે જય ઓટો પાર્ટ્સ. તમને દેખાય છે આ બોર્ડ લખેલું છે જય ઓટો પાર્ટ્સ. ત્યાં અમારે એક્ટિવાનું કામ કરાવવાનું છે. લોકેશનની વાત કરીએ તો આ જુઓ, આ ઢોકલિયા ચોકડી કહેવાય છે, ચાચક છે. ત્યાં આપણે TC કાપડિયા કોલેજ કરીને એની એક્ઝેક્ટ સામે, TC કાપડિયા કોલેજના ગેટની સામે તમે આવો તો ત્યાં એક રુદ્ર ક્લિનિક છે, એની બાજુમાં છે આ જય ઓટો પાર્ટ્સ. બહુ મોટી દુકાન છે અને બહુ ફેમસ ઓટો પાર્ટ્સની શોપ છે. અહીંયા દરેકે દરેક પ્રકારના સ્કૂટર, બાઇક, મોપેડ બધાનું કામકાજ ખૂબ જ સરસ રીતે કરી આપવામાં આવે છે. સંતોષકારક કામ થાય છે. અમે રેગ્યુલર અહીંયા એક્ટિવાનું કામ કરાવીએ છીએ, સ્કૂટરનું કામ કરાવીએ છીએ. તો તમે પણ એકવાર આવો અને અહીંની મુલાકાત લો. અહીંના જે કારીગરો છે તે પણ ખૂબ સરસ છે અને ખૂબ અનુભવી છે, જે તમને સારી રીતે તમારા સ્કૂટરનું, એક્ટિવાનું, બાઇકનું, બધાનું અહીંયા ફાઇબરથી લઈને લાઇટની સામાન, એસેસરીઝનો સામાન, વાયરિંગનું કામ કરી આપવામાં આવે છે. તમને આગળની હેડલાઇટનો ટોપો તૂટી ગયો હોય છે તો એ, પછી સાઈડના fibre, light, LED light, LED headlight, પછી લાઇટનો ગ્લાસ કે કોઈ પણ પ્રકારનું, કારણ આ આખું આ અમારે આવું લાઇટનું આ યુનિટ છે એ પણ જોઈએ તો નવું મળી જાય એવું હોય છે. પણ આ ચાલુ જતું હતું એટલે પછી રહેવા દીધું છે, નહીં નાખ્યું. એટલે આ પ્રમાણે અહીંયા આ મળી જાય છે. તો તમે બી આવો, એકવાર અવશ્ય મુલાકાત લો. આ જય ઓટો પાર્ટ્સની ખૂબ સરસ કામ થાય છે અહીંયા. સવારે 9 વાગ્યે આના આજુબાજુ શરૂઆત થઈ જાય છે, ગેરેજની ચાલુ થઈ જાય છે. તો તમે આવો એકવાર, જરૂરથી આવજો અને મુલાકાત લો. બોડેલીનું એકમાત્ર પ્રખ્યાત, ખ્યાતનામ અને સંતોષપૂર્વક કામ કરી આપનાર ગેરેજ, જ્યાં આજે અમે એક્ટિવાનું કામ કરાવ્યું. અંદર એલઈડી નખાઈ, બલ્બ પછી ચેક કર્યું તો બલ્બ ચાલુ જ હતો, પણ હવે વ્હાઇટ એલઈડી લખાવી હતી. અમને થોડું લાઇટિંગનો શોખ છે એમ ગાડીને બાઇકમાં, કે બાઇક કે સ્કૂટર કે એક્ટિવા કોઈ પણ હોય તો થોડું મોડિફાઈડ ને થોડું લાઇટિંગ સારું હોય તો અમને ગમે છે. તો ખોલીને એને એમ ચેક કર્યું તો બલ્બ તો ચાલુ જ હતો એક્ટિવાનો. તો પછી સ્વિચ ટ્રાય કરી તો સ્વિચ ખરાબ હોય એવું લાગ્યું, એટલે સ્વિચ બદલી. પછી પાર્કિંગ લાઇટ બી થોડી ખરાબ હતી, તો પાર્કિંગ લાઇટની સ્વિચ નવેસરથી નાખી અને સાઈડ લાઇટનો પાછળનો બલ્બ ઉડી ગયેલો હતો, તો હવે સાઈડ લાઇટનો બી પાછળનો બલ્બ નવેસરથી નાખી દીધો. અને સવારે પડે તો ટાયર, પાછળનું ટાયર આવે ને તે જામ થઈ જતું હતું, એટલે થોડુંક રનિંગ થાય.
કેવું લાઇટ ફૂલ પડશે ને? હમ. ફૂલ ડીપર મારતો.
જો આ એલઈડી સળગે છે, આ પ્રમાણેની વ્હાઇટ એલઈડી લગાવી છે. હવે નાઇટમાં વ્યૂ કેવો આવે છે તે અમે રાત્રે ચાલુ કરશું, પછી તમને બતાવશું કે નાઇટમાં વ્યૂ કેવો આવે છે. એટલે એ નાઇટનો વ્યૂ જોવા માટે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા. બોડેલીના આવા નવા નવા અવનવા વિડીયો જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડશે. રોજને રોજ નવા વિડીયો અપલોડ કરવામાં આવે છે, તો તમે જરૂરથી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને પોતાનું વોટ્સએપ ગ્રુપ હોય તો એ ગ્રુપમાં પણ અમારી યુટ્યુબ ચેનલને શેર કરજો.
આવ્યું ખખડે નહીં ને એમાં અંદર સેટ કરી દેજે.
અને તમારું મિત્ર વર્તુળ હોય, ફેસબુકનું એકાઉન્ટ હોય, ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ હોય, તો એની અંદર પણ તમે આ અમારી રીલ્સોને શેર કરજો, અમારા વિડીયોને, તો અમને થોડું પ્રોત્સાહન મળે અને નવા વિડીયો આવી રીતે અમે બનાવી શકીએ.
ખોલ દેજે ને, બધું કંઈક ફસાણું ચેક કર.
તો એના માટે તમે જરૂરથી અમારી ચેનલની વિઝિટ કરો અને તમારા ઘરના પણ સભ્યો હોય તો એમને પણ અમારી યુટ્યુબના ચેનલને સબસ્ક્રાઈબ કરવા કહેજો, તો નવા નવા વિડીયો તમને રોજે રોજ જોવા મળશે. તો ફરીથી એકવાર તમારું આ ચેનલમાં સ્વાગત કરીએ છીએ. આવા નવા બ્લોગ મૂકશું અને આ લાઇટનું બોક્સ કેવો પડે છે અને કેવી લાઇટ થઈ છે તેનો વિડીયો તમને રાત્રે બનાવશું. એટલે રાત્રે બનાવશું એટલે હવે બીજા દિવસે અપલોડ કરવામાં આવશે. થોડું એડિટિંગ ને એવું બધું કરવાનું હોય છે એટલે થોડો ટાઈમ લાગે.
ઓલા પાછળનું બી જોઈ લે, ચાલે છે કે કેવું.
એટલે તમે અમારા ચેનલ જોડે જોડાયેલા રહેજો. અમે એને થોડા ટાઈમમાં અમે ફરીથી મૂકશું, તો તમે જોઈ લેજો અને જરૂરથી અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા, અમારે હમણાં ખૂબ જરૂર છે સબસ્ક્રાઈબરોની અને થોડું વ્યૂ થોડા ઓછા આવે છે, એટલે વ્યૂ થોડા વધે એના માટે થોડું સપોર્ટ કરતા રહેજો ચેનલને, તો આવા રોજના રોજ નવા વિડીયો તમને જોવામાં મળશે.
આઈ આ વ્હાઈટ એક્ટિવ વાલા, આ વ્હાઈટ વ્હાઈટ આ વ્હાઈટ આઈ 99 11.
તો મળીએ આગળના બ્લોગમાં.